અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરત મહાનગરપાલિકા સંચાલિત સિટી બસના 3 કંડક્ટર ચેકિંગ સમયે રૂપિયા લઈ ટિકિટ ન આપતા ઝડપાતા તેઓને સસ્પેન્ડ કરાયા છે. સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરીજનોને ટ્રાન્સપોર્ટેશનમાં સરળતા રહે તે માટે સિટી બસ અને બીઆરટીએસ બસ સેવા શરૂ કરાઈ છે. ત્યારે સિટી બસમાં છેલ્લા ઘણા સમયથી ગોબાચારીના આક્ષેપો થઈ રહ્યા છે. તો સુરત સિટી બસના 3 કંડક્ટર સસ્પેન્ડ કરાયા હતા, જ્યારે 3ને બ્લેકલિસ્ટ કરાયા છે. ટ્રાન્સપોર્ટ કમિટી ચેરમેન અને વિજિલન્સ ટીમ સિટી બસમાં ખાસ ચેકિંગ હાથ ધરાયું હતું, ત્યારે કંડક્ટર અને ડ્રાઈવરો રૂપિયા લઈ ટિકિટ ના આપતા ઝડપાયા હતા, જેથી 3ને સસ્પેન્ડ કરાયા છે તો 3ને બ્લેકલિસ્ટ કરી દેવામાં આવ્યા છે.